તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આ ઝાટકા મશીન વેલા વેલા આબુ પડે હે. ઝાટકા મશીન હાથુથી પેલા મને વાયર સોલ લેવા જવો. બસ, જોમ્યું જોમ્યું. જો સોળી થઈ જુઓ, હજુ ગવાની શેગુ આવતી નહીં. આ પેડા લાબા મોડ્યા હો જોક જોક. આ તો મેળાવા ઘટી કરવા લઈ જવા કરી. આ શાની તૂટી ગયું? અડદે જોમ્યા, જબરજસ્ત જોમ્યા. હવે થોડો મેહુલિયો પડી ગયો તો મેળ આવી ગયો. હાવ વરસ જોમો જબરજસ્ત. મગમ ચમચમ છે. એ સોળા માં થોડી કઈડ પડી લાગે છે, દવા સોટવી પડશે, ન કશું રહેવા દે હે નહીં. અડદ તો હારા થયા હે.
વચ્ચે એવું કરો, હાથ દાડે ફૂટ્યા.
તા તું કર.
જો હવે ચેવું રેડી વખણ.
તો મેં એવું જ કર્યું તું.
મને તો બધા ભૂખ લાગી લે.
મને જ લાજી એમ તો
આજ તો ખેતરમાં એટલું મથ્યો હું ને, માર કાકા એટલું અડદ ને દાયા ને આજ તો વાત તો છોડી દે.
તન તો નેદા, મન તો ભેંસું લઈને તગડે.
પ્યાસું તો હોમક નહીં હારી લે.
મન તો બધા ભેંસમ કંટાળો આવે. બે આમ ઓમ આગળ બીજા ખેતરમાં જાય ને બે તગડવા જવાનું.
તે બાંધી નાખ કે.
તાલ તો બંધીને જાય હું વાળે. આ તું બધા ખેતરમાં હતો એટલે હું તને હાદવા નતો આવ્યો, એટલે પછી આપણને ઘરે ખાવા જાવ, ભૂખ જોરદાર લાગી છે.
તો મગ કોઈ નહીં હોય નહીં, મગની ફળિયું.
દાદા ભાઈ.
દાદુ ભાઈ હું ગપ્પા મારે છે ત્યાં દાદુ ભા?
ઓય
ઓય દાદુ ભાઈ વાયા
ઓય,
હું ગપ્પા મારે યાર,
હું કાલ જતો એમના ખેતરમાં
ચોરી કરવા તો
તારી વાલવા જતો.
દાદુ ભાઈ હેડ બે જણા જાહું, બે જણા પડીએ અંદર, બીજું શું થાય?
ઓય હેડો, પણ તાળું મારેલું હશે તો
હું યાર
ઠેકીને જા.
હું હું ને યાર તોડી નાખું તાળું, તને ખબર તો હોય યાર.
તો તો યાર તો તો બહુ થઈ ગયું.
તો પછી તને ખબર તો હોય કે હું ચેવા તાળા તોડું.
એનું શાક બને
એનું શાક બનતું હશે, બને જ ને, ચમ ના બને? બનાવો તો બધું બને.
તો બનાવે. હું તો ઘરે કોક ચમડું બમડું લઈને ભરીને આખું ભરી લેવું.
તમે લુખવાડ વાળા મેકતા નહીં, તમે લુખી જ છો.
તમે ચીવા
જો એ દાદુ ભાતો હોય અંદર જવા દે, ખાવા દે હે.
ખુલ્લું જ પડ્યું છે, મને નહીં ખબર.
તું કે દાદુ ભા ખાવા દે ને કહેવાનું કે તમારું કામ કરો ને. બીજું દાદુ ભા શું કરો જા?
હેડ અંદર.
હેડ અંદર. ફળી ખારી વાય હોય ઠેકાણા જો વાય ને બાય તો પડી ફળી ખારી હોય ને.
ચિયાના છે ચિયાના? હે એ એ કળ કરી કળ કરી જા.
આ મગન ફળ્યું નહીં,
હમણાં મગની ફળિયું ખવડાવી દે. ચમ આયા તમે લ્યા?
મગની
એ
ફળ્યું ખાવા મગની
રેવા દે રે, કે મગની ફળિયું ખવડાવી દઈશ
મગની ફળિયું ખા દો.
લ્યા. આ આ આ જો અમતાજ ઓય નહીં ખાવા દે, તમને ચોય ખાવા દેતા હશે?
શું હે ડાયનાસોર?
નહીં દેખાતું હોય. હવે ડાયનાસુર છે. શું હે, તમે કેમ આયા હો બે?
ફળિયું ખા દો.
એ શું હે, ચમ અડે હે?
ફળ્યું ખાવું છે મગની.
તારા ખાવા વાળી હે, હમણાં દવા સોટી હે, ખાઈશ નહીં નકર ઉલચી ઉલચીને મરી જઈશ વારો.
ફળિયું થારી દેખાય નહીં.
હોવે એટલે આ દવા સોટીલી હે, નહીં વપરાતું. શું હે તમારી બેન?
ફળિયું ખા દો મગની થોડીક
તમારા હાથુર વાયેલી હે?
ખાવા દો ને થોડીક.
ઈ હોશિયાર ને પેલે બેન નહીં કર્યું જો સોના મોના. ઓવે ખાવા દો એટલે ખાવી હોય તો વાવો ઘરે. આઈ ગયા હોય કણ ફળિયું ખાવા.
જેવી હોય બીજું
એટલે આ વળગશો તમે મારો મગની રે એકી એ ડોશીને કેવું પડશે હવે પેલી દુનિયા આવી લગાવે તાર મેળાવે છે કાળી.
ખાવા દો, થોડીક ખા દો,
તમને હું તારી કોઈ કઈ નજર લગાડવા આવ્યો હોય કે લ્યા તમે કશું નહીં હેડો.
બહુ નહીં લઈ જા, પણ બહુ નહીં લઈ જા.
બે ત્રણ ખાલી, ભૂખ લાગી છે.
એટલે આ તમે નીકળો હેડો, બહાર નીકળો, નકર ખાલી ખોટી ખાશો હમણે. તને ના તો પાડું છું, ના તો પાડું છું, નીકળ. અલ્યા નીકળ, તારી જાતનું હમણાં ફળવું ખવડાવ તને. અને આવતો નહીં વખત ઝાટકા મશીન મેલેલું હોય હે. હુવે મારા બેટા કેવા આવી જાય ફળિયું ખાવા, હું અહીંયાના હાથું કર્યું એમ મફત નહીં થતી ભયા. ઓવે ઓ ચાના અમે હોય કેટલા મહિનાથી મત મત કરે હ તારે એટલે આ અડદ ને મગ થયા હે, સોળા થયા હે. હું એને તરત ખાવી એક ઈયળ ને નહીં ખાવી જાય ઈરે ખાવા ઘોડે આવે હોય કે. આ મગની તો બહુ વાર રાખવી પડશે, ઝાટકા મશીન સારું સારું રાખવું પડશે મારે.
સારું કર્યું દાદી એમ માર્યા નહીં હો. તને કેટલી ધોલ છોડી હતી? બે
બે
આપણે દે એક જ છોડી હતી ખાલી.
એ શું કરે?
દાદી તને જાહે હવે.
ખાવી તો હે જ.
આજ ફળ્યું ખાધા વગર જાનું નહીં. આજ તો ગમે તે થઈ જાય. પેલી હોમી વાળી દેખાય ખબર હે?
ઓવે
પેલી બીજું
હા ઓવે
આ ચાન જાહે, તને ટાઈમ ખબર હોય એનો? સાચું મગની ફળી જ મેઠી હતી. દાઢે ચડવાની દાઢે. હું કહું અમારે ખેતર જો ને એમના જ્યાં હોય ઓમ ઓમ ફરીને અંદર પાડે હંતી રહેવાય.
હમ
દાદુ પા નીકળી જાય.
શેડ ઉપાડું.
શેડો એટલે હું પાડી દઉં, તું હું પાડે બધું આમ નીકળે પુણ્ય કોઈ
કાકો બોલશે જ નહીં શેડ ઉપાડે
એ આવતા જ નહીં ખેતર હું બુડે.
એવું.
એ આખો દાડો હે ઓમથી ને ઓમ આમથી ને આમ રવડતા હોય, એને ધંધો જ નહીં હેડે આમ હંતી રહેવાનું છે હો.
આ ફળી તો અડધી તો આવી ગઈ છે, જો ફૂકી ગઈ છે નાખી. એટલે હમણાં હું તો ખાઈ જોત, મારા આજ ઉપવાસ છે ત્રણ મહિનાનો, હમણાં ખાઈ જોત. પેલી બલા પેલી બલા જતી રહી લાગે. હવે વાંધો નહીં, હવે મને કરવામાં જવા દે. ઝાટકા મશીન લેવા તો આવ્યો તો અમિતાભ ઝાટકા મશીન લઈને હવે જવું ઘરે.
દવા છોટવાનું તો કેવું પડશે હવે, દવા સંતાબી જ પડશે, ચાલશે નહીં. ઈયળું બહુ પડી. મારા આપણા સોળા જ ફળિયું ખાતા હતા. આ પેડા જ બધું આવ્યું હોય તો બધું ખાઈ એવા. ઓટો ફેરો મારવો જ પડશે ને, તારે કશું રહેવા નહીં દે. છોકરાને પાછા ઓછા નહીં હોશિયારના ને પેલા બાતલિયાના બિયાના. ચાલો તો વાયદું હવે.
બાકી શેડે હું પાડ દઉં. તારા કોમ નહીં, તારા કોમ નહીં.
ઓમ રે વાયર ઝાટકાનો જ છે.
દાદા હે નહીં ને
ચેક કરું લાકડા ફૂકું જ છે ને ના સોટ્યા રે છે ઝાટકા જ લે.
કરજી.
શું કે એક્શન ચેવી કરી તો પછી એ હા છું લેખજી.
અમે દાડે બંધ જ હોય. જોરદાર.
આ આપણે આ તો મગ છે, આપણે મગ લે અડદ હાસું.
આ રીત ને ખવાય.
હા, જબ્બર મેઠી લાગે.
અમે જાવ
જોકે જોઈને લે અલ્યા મારશે દાદુ પા
તું ભાઈ એનું અહીં વાંચે વાંચે જતા
જતા રહ્યા. મન તો થોડ બિયા હે શું તું
બોચીએ દાબીને માર નાખે છે.
દાદુ પા પા હમા હેન માસ દઈ જાય ને તો મરી જાય, ખબર હે? નહીં ગયા નહીં તો
વેણવા મોટ થાય
અલ્યા આ ના ખવાય, આ તો અડદ છે.
તો લા કે તો
હમણાં બોબડું થઈ ગયું.
લે લે
હવે આવી ગયું છે. એ વળગી જોઈ પણ પેલી કદાચ તાજ તાજ તો ખરી, તાજ તો ખરી.
તું તો આચી રહ્યો હે ને.
આમ જોઈ અમે પેલી વારે ઓલી
જલ્દી જલ્દી ખટક રાખ.
કોઈ બેજા કોઈ બેજા કોઈ તો કોઈ નહીં.
દાદુ ભાઈ જાય બોલે ને માઈ નાખશે. સોરે લે.
આ કાળા કલરની લઈ લે, ચાલે ને?
ચાલે બધું હવે. જો તું દાદુ પાના તું પેલા સાહણામાં જા ને તું ત્યાં.
કેટલી થઈ?
ઉપરે લગી રહેવા દે મને.
મારે તો કલ્લો થઈ ગઈ.
થઈ ગયું.
હવ હવ
હેડો નીકળવાનું કરો. જો હોય નહીં.
મારે તો હાથમાં થમાતી નહીં તો એમ તો વ્યાણું રહ્યો.
હેડ હેડ ફટાફટ નીકળવાનું કર. અલ્યા હું છે.
જા બીજાને
લે કઈ નથી વેણવી. લે જલ્દી સાહેબ પાંચ ઉઠી. નહીં નહીં નહીં. યાર કેટલા ફટાફટ આઈ જાત માં અહીંયા છે પેલા.
એ ગયો ઉપર, જલ્દી જલ્દી જલ્દી.
લે રે કે ભાઈ લે હું તો જ્યો. જીવડો ચેવડો હે
ઉતામ ના જતું રે.
અને જો ગયા તા છે
ખેતર
શું કરવા?
ફળિયું ખાવા.
તો મન ચમ ના લઈ ગયા? હું તમારો પક્કો ભાઈબંધ હું હેમય પણ ચમ ના લઈ ગયા?
તું આપણો પાકો ભાઈબંધ. અરે અડધી રાતે ના આવે. આવે આર્યું ફળિયું કઉ છું ફળિયું જોઈ.
અને હું ખોઈ રહ્યા? ભાઈબંધ હોય આનો જ ખરી.
હે સીવી છે જોઈ.
ભાઈબંધ હોય તો આનો જ ખરી. એમય પણ તું તો
નહીં હાલે લુખવેડ
લે કાળા કલરની.
આ આવી હું ખાય બીજી નહીં.
બીજી તો કઈ અમારે નહીં ખાવાની હોય.
લુખવેડ છે આ તો. લે
ના હોત ખરી.
લે લુખવેડ છે આ તો.
જોઈ ના
દાદુભાઈ ખેતરમાં હે ચોરી કરી નિમય ભાઈ.
સુરી
હા તને ખબર તો હે કે હું ચેવો સોંટો હું.
નહીં આની
નહીં હાલવી જા. શું કર લે હાલવી હેડ લે.
તો આજ તમે ગયા અને આમ તો ખરી.
નાથી એકે હાલવી
અને માય પણ તું તો એક એ
ના હાલતું નહીં હો.
ના પીણા પડી ગઈ.
આનો સચ્ચે આવ ના હોય ભાઈબંધ હોય.
લે જા નોહીન
હારું આજ તો તમે ગયા. દાદુ ભાન કહી દઉં રો.
જા કહી દેજી જા.
હોજે જ કહી દઉં, ઉભા રહો તમે. એ જયું હેડ આપણે રમવા. આ રમે રહેજો, હેડ રમો. એ હેડો રમવા. નહીં થાર કાનની મારી હતી. એ વન ટ્રેક્ટર.
એ ખાસર સુનસુરિયા. હા બોલે, હા બોલે.
દાદુ ભા, આ તો
અને મારા ડોશીને હારે ને પૈસા લઈ લીજો ના.
ઓ દાદુ ભા, તમને એક વાત કહેવી છે.
હો હા ભા. કોણ ભા?
આપીના મૈપાન ને સચ્યો નહીં, ઈ તમારા ખેતરમાં મગની ફળિયું ચોરી કરવા આયા.
હોવે મારા ખેતરમાં એની જાતનો મગડો હાલત તું જો. લે તું રાજ હાલ, હું પણ મને પેલા અહીંયા જયા દે. હું વળતા લે તું હાબુ તું રાજજી એમ ને એમ.
હેડે જયું આપણે હમણાં.
એની જાતની ફળિયું કાઢી નાખું વળી હું હાલ જ. આજ બાતલિયાનો ને હોશિયારનો જો આ તો કઈ રીત છે યાર, આવી રીત કહી જવાનો ક્ષેત્રમ. ચલો હોશિયાર, એ હોશિયાર, એ હવે અહીંયા ડોહા કર્યા તો હમણાં હમણાં હમણાં
શું હે? એ ચમ બરકા ફાડી રહ્યા હો?
આ બાજુ આય. તારો ને પેલો બાતલિયાનો બી મારા ખેતરમાં જઈને ફળિયું ખાઈ આયા છે.
શાની ફળિયું?
એ કોઈ તમારા હતું, તારા છોકરા હતું વાયલી હે મગની.
હવે ના હોય ભૂડું, ના હોય, અમારા છોકરા કોદાળો ના હોય.
તારો ને બાતલનો બી હે.
એ બાતલિયાનો ફંદેલો હશે.
ચો જો તારો છોકરો, ચો જો.
આ રમે રે, એ સાયકલ ફંદે
પૂછ પૂછ એને, પૂછ તું પૂછ.
મયપાલ ઠપકો જો તમારો આવ્યો હશે ને તો આજ બૈડા લાલ છોડ કરીને આવી હું તમારા. એ બાતલ
તમારા હી કોઈ દાડાના વડે મુઢે ચડાયા છે તમે.
બાતલનો ફંદેલો હે.
બાતલનો ફંદીલો હે ઈ બાતલનો બી બી હતા બી.
અરે ના જાય ફૂડું દાદા. લે તમે ખોટા કોકનામાં આરોપ નાખો રહ્યા, ખોટા આરોપ નાખો રહ્યા.
ફરિયાદ કરવાની છે. અરે ફરિયાદ કરવાની છે
બાતલ ને જી હોય કો, અમને કીધા બાતલ ને કો.
બાતલ ને કે. હા બાતલ એટલે એ જોતો કે નહીં લ્યા ખેતરમાં?
ના જાય દાદા, ના જાય.
હું નતો ગયો,
એ તો વહેલાનો હું ભાડું રે સોપડી
તો તો ચિયો હતો.
અમે જ્યાં જ નહીં ને.
લઈને બેઠો.
હા શું બોલ,
સાચું કહું.
પણ તાળું થયો નહીં આમ છોકરા
તારું કે તો ખરી શું કામ પહે હે તો?
પણ ચો પહેરી ગયા છે, ચો તાળું તાળું જ કરવાનું, તાળું તાળું જ નહીં કરવાનું છોકરો હોમું.
અરે ખેતરમાં બેઠા છે, ચમ નહીં બેઠા? અરે તારું કે હાટો તો બે છોડી દઉં.
એટલે માર ખાવા મોટા કરેલો હે.
માર ખાવા આ હમણે હું તો કહી ગયો તો મને લગી રે ખાલખો મેલવાના નહીં, ફરિયાદ કરવાની છે.
હાચો તો હું હુરું પડું એમ પડી જવાનું, સમજ્યા?
સાચું જ છે ને, તારે કોઈ ખોટું હે? કોઈ ખોટા કેવાય છે કણે બી?
ઈ ઈ રહ્યા ને ઈ બાતલ ના હોય, અમારા છોકરા ના હોય.
એ અલા શું મારા ઘરમાં બખાડો કરો હો દાદા?
બાતલ તારો છોકરો અને હોશિયારનો છોકરો,
આ શેરડી તારી નહીં, તારા ઘર શેટું છે આમ.
લે માપે બોલ, પેલા વાત ની ખબર નહીં, બંધાન બે બોલો.
તારો છોકરો અને હોશિયારનો છોકરો હે ને, બે મારા ખેતરમાં ફળિયું વેણવા બેઠા હતા.
હા, ના હોય અમાર મારો છોકરો ફૂડું તો કેર હે.
એટલે એમને અંદર આવ્યો શું હું?
તમે કીધું કે નહીં હોય જ નહીં ને, આ રહ્યો હે.
મને બખ્તાના છોકરા કીધું હે, બખ્તાના છોકરો મને કહેવા આવ્યો તો દુકાને, હું હાબુ લેવા તારે કે દાદુભા તમારા ખેતરમાં કે સચો હે અને મૈપાલ્યો બી કે બેઠા હતા કે ખેતરમાં.
ના હોય ભૂડું, આ રહ્યો હશે.
અરે આ ફળિયું વેણી લાયા હે, શું ડાબવાનું હજુ
આ રહ્યો
પણ અમે જ્યાં જ
મોન.
છે.
અલ્યા ઓનું ફંદેલું છે, તમને નહીં ખબર, એક નંબરનું ફંદેલું.
દેતા નહીં તો તારું ઓછું નહીં તાર.
નાવા ને હાવા, નાવા ને હાવા તારું છોકરું લઈ જાય છે.
તો તારું ચોડી ઓછું હે, તો તારું ચો ઓછું હે?
અઢીસો ગ્રામ નું બટાકું ઓછું નહીં.
આ નકમું જ છે આર્યું.
હોવે
આ ફાટક તો જોયે હે ને.
અલ્યા ના હોય અમારા છોકરા, દાદા અમારા છોકરા ના હોય તો ગરદા ભેળા મગ કઢાઈ દઈ હરાવો તમારી હોમે,
અને હશે તો
અલ્યા આના કે તમારા ખેતર, આ ખેતરમાં જા દાદુ ભાઈ ને
એક જ ગરદા ભેળા.
ભલા તમને બે ના પાડી હતી, તમે અહીંયા આવ્યા હતા, તમને ના પાડી હતી કે મારા ખેતરમાં ના પહેતા, તો શું કેમ બેઠા હતા તમે?
ના ના, ઘરે હતો ઘરે. હું શેતર જ નહીં ગયો, તમને નહીં ખબર?
તું ગયો તો બસ વાપરી લીધું. આ તારો છોકરો જ હશે.
એટલે હવે નાટક ઓછા કર, તમે બે બાપ દીકરો એક જેવા જ છો.
ચમ ખેતર નહીં ગયો?
તો તમે
એ ભોરે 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 હું સોળમ ફરતો હતો તા તમે નતા આયા?
ફંદેલું કાળ મુઢો
ઈ તો પણ જતા રહ્યા હતા.
ચમ તું લ્યા નતો આવ્યો? અમે હું સોળમ ફરતો હતો, તમે બે જણા આયા તે કે દાદુભા મારે મગની ફળિયું ખાવી છે, મેં તમને ના પાડી તો તમે ચેડે શું કેમ બેઠા બીજે?
હું તો ઈ તો જતા રહ્યા હતા અમે.
ચમ શું કરવા એમને બેઠા શું કરવા તમે?
હું ચાંદનો કાકા ઘરે હું
તો તું હાલ તો ક્યાં રહ્યો કે હું ખેતર નહીં ગયો?
પણ પૂછીને આયા હતા એ તો.
પેટાળ પેટાળ, તમે જીનું હોયનું કહો પેટાળ. હોવે
જા જા હવે ભૂંખળ ભૂંખળ જો ભૂંખળ આઈ ગયા અમે કાન.
તમે ઘડીક કોનું કહો, ઘડીક મારા છોકરાનું કહો. આ આરે જેવો હે.
ઈ તમારા બે, મારા તો બે માં ફરિયાદ કરવાની છે.
આ હા
તમને કીધું કની કની કીધું?
મને બખ્તાના છોકરે કીધું
હાલ બોલાવો હોય નક્કી કરવું છે.
નક્કી કરવું, નક્કી અમે
હોવે.
એમને એમ તાળું તાળું કરો હોય કે બધા
ફરિયાદ કરવાની છોડવાના નહીં. ઓમાય
આ આ આ હોશિયારનું રહ્યું ને, આ જ લઈને ગયું હશે.
ઈ તારો રહ્યો ને પેલો સસુંદરો, પેલો વેત ભરેલો ઈ રહ્યો, આ ઝઘડા કરાબા થઈ રહ્યો હે.
સસુંદરો ને તારા તમારા બે નો લકુંદરો છે.
એ દાદા,
ઓયાને ઓયાને ફળિયું ખાવાની મેં ઘસી ના પાડી હતી તો મારા ખેતરમાં જઈને ફળિયું વેણી આયા મગની. આ બધું તારા છોકરા મને ઘરે કહી દીધું.
એટલે તમે જોયું જોયું કે એને વેણી?
તાણે એટલે મારી જોડે શું જોયું જોયું હજુ કરી રહ્યા હો?
સાપ પડી રહી હે, સાપુ પડી રહી છોકરાના હાથની.
આ તો આ તો ઓના આરે ને આરે કદાચ લઈને ગયો એવો હે.
કાકા ઠુહા છોડે હે.
બાતલ ઠુવા સોરજો ને એને અમી કુદાડો ઓંગલી અડાડતા ઠુવા સોરજો ને.
તો જો જોયા અમે.
તું આને મારી ખાઈને તમે બોલાવો બખ્તાના છોકરા, હાલ જ બધું દૂધનું દૂધ ને પાણીનું
બોલાવતા એ ઊંટ
હા શું બોલે?
પાણી થઈ જાય.
બોલાવતા જા હેડ ઊંટિયા.
એ તાલું ફોન પટ્ટાની તું જ લઈ ગયો હશે મારા છોકરાને.
સો કે બે ચાર ફળી વેલા પણ નહીં છોડવાના.
કાકા કોકે
એટલે આ છોડ ને બાતલિયા ના ગમણા
તો બોલ કે તો
શું
એ માડીશ નહીં, છોકરાને મારવાને મોટા કરેલા.
આ બધા ઓછા નહીં કોઈ, ઓછા
જોયા અમે.
એમને એમ હાચું કર્યા વગર દેહોની
નહીં કોઈ.
એ દાદુ
વાત
દેહ
એમને એમ ચો દો
મોડો,
તો ખરી જ ને તાર.
તમે.
શું કેમ પહે વગર પૂછે?
વાત મોડો હર્યા.
પાકું કરો પેલા, પાકું કરો પાડું.
ના પાડી તો પહેરી જાય. હા પાકું, હાલ જ પાકું.
લાડકવાયા છે અમારે, હોવે લાડના
તું જો
જો જે હશે ને તો બેન ભાજી
ઘૂઘરા છે અમારે,
તે ઘુકરાવો તો ઘરે વળગાડી ખખડાવો.
પાકું.
ઓય શું હે અમારે અહીંયા?
ખખડાબાને મોટા કરેલા હોવે.
ઓય વાત કરો હતી.
વાંચ્યું મોડો હર્યાતી.
નક્કી કરો કે એ હતા હજુ આરે જે હશે ને બેન મારું સો રહ્યો હોશિયાર નો રહ્યો.
હવે રહેવા દો, મોટા સર આયા હે, કશું કોંગળીએ નહીં અડાડો તમે.
હવે તું બેન છે અડ લે અડજી બેન મારું એટલે એ તારા છોકરાને જે ફોડ ઉપાડવું પાડ, કોને નહીં અડવાનું, બેડબું ભાજી નાખી તારું મું.
તો આ જ લઈને જાય છે, આર્યો જ લઈને જાય છે.
ઈએ માર ખા હે, ઈએ આયે માર ખા હે.
દાદા માપે
દાદા એ તું આના થોડી
ઉવે કાકા દેજો, ઠુહા ના દે.
એ
હવે ઓભળે.
એ હાચું બોલે સસુંદરી, હાચું બોલ.
એ સસુંદરી લકુંદરી કરવાની નહીં.
મેચ ભર્યું છે.
ઓભળ, અરે બે જણા મારા ખેતરમાં ફળી વેણવા બેઠા હતા કે નહીં?
હા
હે, એ તને કીધું તું કે નહીં મુઠે?
હા, મોટે કીધું તું,
હે,
શું કીધું તું?
હા
એમ કીધું તું કે અમે દાદુ ભાન ખેતરમાં હિન ફળિયું છોડીને આવતા હતા. આ બે જણા કહેતા હતા.
ઈ તો કે કે અમે ઊંડા કુવામાં પડીને આ તો તું મોની લઈશ?
હોવે
હા,
પડીને આવ્યો તો જ કે નક્કે.
તે ત્યાં તો કોણ ભાડ્યા તા હું એમ?
મેં કે હું રમવા ગયો તો ને એ કણ.
એ લે ઠુવા તો.
એ ઠુહા ચમ છોડે? છોકરાને ચમ ઠુહા છોડે હે? સોર સોર ઓપડો જો લ્યો હવે.
એ દાદા હજી પાકું નહીં થયું, સોર ના કેવો.
અને આવડા છોકરા જુઠ્ઠું ના બોલે.
તાર ચેવડા બોલે તમારા જીવડા?
અમે છોકરા. હા,
તાર શું છો?
પછી એ વ્યાજ ભર્યું જૂઠું જ બોલે ને તો.
તું રેવા દે, તું રેવા. આ પૈસા લાય મગની ફળ્યા પર.
શું પૈસા?
ના નકે ફરિયાદ કરવી છે
એમ તો પા બિયાતા ને તમને ખબર જમ ફોડ ઉપાડું પાડ લેવાનું.
તો પછી લડવું હોય તો આવી જો. હડો,
એટલે આ મેલા દાંત ભર્યા પેલા નહીં ના આવો જો કંધો હો.
પણ ફળ્યું તો હે તા તું વળી જો કે જબર સોકો સણ ઉઠી ગયો ભર્યો હે
અમે રોજ વહેલા ઉઠીવા ન છો.
તોય ફુડા ગંધ ગંધનો ગોટો બાહે હર્યો.
સારું કાકા.
એ તો જઈશ તું હમણાં રે.
એ
શું કરવાનું હે?
એ દાદા પણ ધક્કા તો ના મિલ છે, મને વાગે મોટામાં.
તમારા છોકરા વાલા હે અને મારી ફળિયું નહીં વાલી હોય.
અરે વાલી.
હોપળો મગ ખાધા હે ને, કોની મગની ફળિયું ખાધી હે ને? સાચું બોલી લે, બોલ સાચું
એ તું સાચું બોલ, સાચું બોલ,
દો
બોલ.
નહીં કાધી કાકા,
હે કેમ
સાચું બોલ.
મેં નહીં કાધી, રહ્યો ખાઈ ગયો તો.
એ જો હોશિયાર આ ખાવા જતા બાર તું બાર ઉભો તો.
સાચું બોલ ના કે હું દઈશ હમણે.
સાચું બોલ? ચીએ પેલા ગયા હતા ને ચીએ બધું કર્યું તું.
હું વર રાશિ ઊભો તો શેડું ઓને પાડ્યું હે.
સાચું બોલ, બોલ સાચું બોલ, બોલ.
સાચું બોલ,
હે બોલ
બોલું,
સાચું બોલ,
બોલ બોલ.
અલે હાચું કહું કાકા, આ શેડું પાડી
હું ભેંસું બંધીને આવતો હતો ને આર્યો ખેતર ખેતરમાં ગયો.
બે પેલા ચમ એમને ઉભો હે
એટલે કની પેસ્યું
વાગે કાકા.
આપડી
તો સાચું બોલ,
ચોકણ આપી પેસ્યું હે ખોપા?
સાચું બોલ.
લે નહીં ગયો કાકા,
જે તક નહીં.
હે
નથી ગયો,
અરે બેડા ફાટી જાય. સાચું બોલ,
ચો છે મારે ભેંસ્યું?
પણ નથી ગયો, નહીં ગયો,
સાચું બોલ.
કે કોકના ઊંડાપણા કરો છો, ઊંડાપણા કરો છો?
વાગે.
વાગે
હે
બીજા ખેતરમાં ગયા તો
હે.
દો તો વાગે, સમજ્યા?
બરાબર હતા. આ આ ડમ્પરના ખેતરમાં ક્યાં જવાનું હતું તારે? હે
પણ ઈ તો ખાલી ઈ હતા તાણ ગયો તો હું તો.
જો એ એ એકલા ધક્કા છોડીને આમ ધોલ્યું દે, ધોલ્યું દે.
ઓને પોચ નહીં મન દેવા દે.
વાગે
એ દાદા હું નહીં જોતો, તમારો
વાગે,
હવે દાદા રે દે હે.
હાથ ભારે છે, હપકો પડી જાય ફૂડું.
હવે તારા તો હાથ છે બુડા, આ હાથ છે.
તો શું હે તો આ નહીં કર રમકડું.
હે, ઓના કરતો તો ઓના કરતો તો બુડા એમના ગલપટ્ટો હારો છે તારા હાથ કરતો તો.
તો હારો છે.
તારે કોગા
સાચું બોલ કે, સાચું બોલ, સાચું બોલ કે, સાચું બોલ કે.
હું નહીં ગયો પણ વાગે.
હાથી રહેવું છે જીને તેના લુંડાપણા કરવા દો.
એ આ તમારા
હાથી હાથી સાચું
આ બા
સાચું બોલ.
દે દે હાચું દે.
બોલો. હે
અડતો જ નહીં.
જતા
વાગે કાક.
હે
કેટલા ખાધા તા?
એ દાદા, તમે રેવા દો ને મને
તમે દાદો દાદુ
એટલે તને હમણાં તને છોડીશ હમણાં હું તો એક.
નતો.
પણ નહીં ગયો,
પણ જો જવાનું હતું અહીંયા નહીં ગયો ને, પેલા જાડિયાના ખેતરમાં શું લેવા ગયો તું તમારે?
ઉલટી કર, ઉલટી કર, મગ ખાડ ખાડ, મગ ખાડ, ઉઠ, ખાડ, ઉઠ,
સાચું બોલ, સાચું બોલ, બોલ. હે
મગ ખાડ, ખાડ મગ.
પણ નહીં ગયો,
એ મકટ, ઉલટી કર,
ઉલટી ખાડ, ઉલટી, ઉલટી, ઓગળી ખાડ,
પણ નથી ખાધા
ઉલટી
ઓગળી ખાડ,
મેં.
કર, વા ઉલટી કર, ઉલટી કર, ઉલટી કર, ઉલટી
ઓગળી ખાલ, ખાલ, ઓગળી ખાલ, ખાલ,
કાકા નહીં કરતા મગ.
કર, ઉલટી કર, ઓય કટ કટ કટ,
ના ખાડ, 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 ઉલટી કર, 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 ઉલટી કર, કર,
પણ બાલ તો મેલો.
કર.
ઉલટી કર,
જાહો કુદાડો,
બરાબર બધા
કટ.
હે જાહો કુદાડો.
કહે નહીં.
ના
જાહો
નહીં નીકળતા મગ.
મગ કેવા લાગ્યા?
એ જાહો કોઈ દડાના ખેતરમાં પેલા ડમ્ફરના.
ઓમતા માટી જીના શેઢે ના સડવાનું એને મગ ન ખવાય, મગ ન ખવાય.
પણ દઈ નહીં જો. નહીં ખાવ
ઉઠક બેઠક કર, ઉઠક બેઠક કર, પચ્ચા
કરું.
એ તું એ કર.
પચ્ચા કર.
તું બીજાના ખેતરમાં ગયો તો હારું તું, પેલા ડમ્ફરના ખેતરમાં શું લેવા ગયો તું?
કોણ પકડો, કોણ પકડ.
હે, શું લેવા ગયો?
એમ નહીં, એમ નહીં મજા આવે.
એ કોકા,
ઉઠક બેઠક કર,
ઓમ ઓમ
એ કોકા ના બેઠક કરે.
ભલે વાજ્યું બરોબર.
ભલે બાજુ ઉઠક બેઠક કર.
ઓમ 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 ઉઠ બેઠક કર, કર, ચાલુ કર. એમ નહીં, ઉઠ, ઉભો થા. એમ મને ના મજા આવે.
એટલે એટલે એમ ઉઠક
બરાબર હે.
ઓમ ઓમ હાથ ઘાલ, હાથ ઘાલ, ઓમ હાથ ઘાલ, બસ.
બેઠક થાય, એમ ઉઠક બેઠક થાય. ભલે આવ્યું, હારું કરી, ભલે આવ્યું.
ઓમ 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 ફર, હજુ હાથ ઘાલ, બસ.
ઉઠક બેઠક, ઉઠક બેઠક કર, ઉઠક બેઠક કર.
ઓમ કોણ પકડ, પકડ કોણ. હા, એક બે. અલ્યા એમ ઉભો થા, એ ઉભો થા.
તને કોને ભેગું બે હાથ દઈશ.
હરખો કુકડો બન, હરખો કુકડો બન.
ઉભો થા.
એવી રીત નહીં. એમ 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 કર,
જાહો કોઈના તો ચોરી કરવા હે.
ના
એવી રીત નહીં. હર હરખો બે.
એ આ તમારો લઈને ગયો હશે
બસ હવે બાતલિયા બહુ વખારા કરી છે હોય, વસ્તી ભેળી કરી ત્યાં કાલ મુઠા.
તે ત્યાં નહીં કરી,
એ
ધક્કા મેલે કાકા.
બરાબર હે એને.
અલ્યા હું એને હમણાં કર
દો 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 તમારા કહેવાની
એ એને ના
આખું
પહોંચ નહીં
હું નહીં
રે તું મેચ તો
કે
જા,
દે ને પોચો દે, દેવાની પોચ નહીં ને.
એ બરાબર હે એને ઈ લઈને જાય હે તાર.
શું કરવાનું હે? મારે ભજવાડ આલવાનો હે,
માફી માંગો દાદાની.
એ
ભૂલ થઈ ગઈ, હવે નહીં આવે.
ઈ લુખડે હમા કર્યા વગર માફી માંગ.
નકર ફરિયાદ કરવા જવું રહ્યો.
હા, ગયો તો લઈને.
હવે દાદા નહીં આવે, ભૂલ થઈ ગઈ છોકરાની,
હવે નહીં આવે દાદા.
શું કીધું
હવે નહીં આવે કોઈ દાડો.
તાણે? આ તો બરાબર ઝાટકા મશીન હું સાલું મિલીને આવું હું.
લે માફ
આ તો સાલું મિલીને આવ્યો હતો.
એક બે ઝાટકા હલવરાબાની જરૂર હતી મને.
છોટે રહ્યો તારો તો બીબી.
એટલે આ સુનસા પકડ્યા વગર જાન સુનસાળા.
એ હવે તમે બી લડશો. હડો બકતા હવે જાતા નહીં હવે.
એટલે હારું ભૂલ થઈ ગઈ.
એટલે એને હજુ
તું ઘરે ફટ, ઘરે ફટ, ઘરે જા ઉપર.
એ ઘરે પહોંચ ને, તું ઘરે પહોંચ ઉપર
તું એ
હડો બકતા.
ચડ્યા હુડો. એ ટક્કા જો મિલે તું જા તારા તારા છોકરાને સંભાળ.
જાને એની ઓહે, તું એ જાને.
હવે જો ભેગો પાડે ને તો આલબીર તો
તારા કહેવાની પોચ નહીં, તું ઘેર
હવે તમારે બે લડવું
પાડી
જાને.
હે?
હવે આ દાન હોશિયાર જા જા.
કઈ દીધી એને ભેગો ના રખડે ને ગાડી બેટા પાંચ નાસી.
પાદવાની પોચ નહીં ને ટોપખોનમાં નોમ લખાબાને હરી પડ્યું હે.
હવે અંદર જા, અંદર જા તું. અરે લે.
હડો દાદા.
આ કેવા ધંધા જ રહ્યા છો.
આ મારું પાંચસો પાટણ, હા.